તો મહત્વપૂર્ણ સમાચાર અહીંયા રાજકોટમાંથી મળી રહ્યા છે. રાજકોટમાં હત્યાનો મામલો સામે આવ્યો છે. અમે તમને જણાવીએ કે raviratna ફ્લેટમાં થયેલ હત્યાનો મામલો અહીંયા સામે આવ્યો છે. police આરોપી ફિરોઝની dharpakad કરી છે. આરોપી ફિરોઝનું પોલીસે સરઘસ કાઢ્યું છે. તો મહત્વના સમાચાર અહીંયા રાજકોટમાંથી હત્યાનો મામલો આમે સામે આવ્યો છે. હરેશ મકવાણાની hatya કરવામાં આવી હતી, તો પોલીસે જાહેરમાં આરોપી પાસે માફી મંગાવી અને તેનું સરઘસ કાઢવામાં આવ્યું છે. તો મહત્વના સમાચાર રાજકોટમાંથી raviratna ફ્લેટમાં થયેલ હત્યાનો મામલો અહીંયા સામે આવ્યો છે. હરેશ મકવાણાની જે hatya કરવામાં આવી હતી તેનો આરોપી ફિરોઝની dharpakad કરવામાં આવી છે. આરોપી firoz પાસે પોલીસે માફી પણ મંગાવી અને તેનું સરઘસ પણ કાઢવામાં આવ્યું. દ્રશ્યો આપ જોઈ શકો છો, જે રીતે આરોપી ફિરોઝની dharpakad પણ કરવામાં આવી અને તેનું સરઘસ કાઢવામાં આવ્યો. અમે તમને જણાવ્યું કે raviratna ફ્લેટમાં હત્યાનો મામલો અહીંયા સામે આવ્યો છે. હરેશ મકવાણાની જે hatya થઈ હતી તેનો આરોપી ઝડપાઈ ગયો છે. પોલીસે આરોપી ફિરોઝની dharpakad કરી લીધી છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, firoz પાસે પોલીસે માફી પણ મંગાવી અને આ સાથે તેનું જાહેરમાં સરઘસ પણ કાઢવામાં આવ્યું. તો વધુ માહિતી માટે Mantavya ન્યૂઝના સંવાદદાતા ધ્રુવ કુંડેલ જોડાઈ ચૂક્યા છે. જી ધ્રુવ, સમગ્ર ઘટનાથી અમને જાણ કરશો.
જી ચોક્કસથી આપણે જણાવી દઉં કે ખાસ તો વાત કરીએ, એક નિર્મમ hatya કરનાર જે firoz છે એની અત્યારે police દ્વારા અત્યારે સરઘસ કાઢવામાં આવી. કાલાવડ રોડ ખાતે આવેલી જે નકલંગ ટી સ્ટોલ છે ત્યાં મોટા પ્રમાણમાં યુવાનો બેઠા હોય છે. ત્યાં ક્યાંક ને ક્યાંક આરોપી છે, આરોપી પણ ત્યાં પેલા બેસતો અને ચા પીતો. એ સ્થળ પર જઈને પોલીસે ત્યાં એની સરઘસ કાઢ્યું. ખાસ અત્યારે police દ્વારા જે હત્યાનું જે સ્થળ છે ત્યાં જે લઈ જઈને એનું સરઘસ કાઢવામાં આવશે અને ખાસ તો કહેવાય કે એક આ પ્રકારનો જે ગુનો છે એ ફરી કોઈ દિવસ ના બને, એક દાખલો બેસાડવા માટે આ પ્રકારનું police દ્વારા એક જાત કરવામાં આવી છે.
જી, સમગ્ર માહિતી બદલ આભાર આપનો. તો રાજકોટમાંથી raviratna ફ્લેટમાં જે હત્યાનો મામલો સામે આવ્યો હતો, હરેશ મકવાણાની જે hatya કરવામાં આવી તેના આરોપીની dharpakad કરવામાં આવી છે. આ સાથે પોલીસે આરોપી સાથે માફી પણ મંગાવી અને તેનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું. તો ફિરોઝની police દ્વારા dharpakad કરવામાં આવી છે. આરોપી ફિરોઝનું પોલીસે સરઘસ કાઢ્યું છે. દ્રશ્યો આપ જોઈ શકો છો. હરેશ મકવાણાની જે hatya કરવામાં આવી હતી તેના આરોપી ફિરોઝની dharpakad થઈ ચૂકી છે અને તેનું સરઘસ જાહેરમાં તેનું સરઘસ કાઢવામાં આવ્યું. જે પ્રકારનું આ કામગીરી police દ્વારા કરવામાં આવી છે, ક્યાંક ને ક્યાંક આરોપીઓ માટે સબક છે. ફરી વખત આવી રીતનું કૃત્ય ના કરે તે માટે આરોપીને માફી પણ મંગાવી અને તેનું જાહેરમાં સરઘસ પણ કાઢવામાં આવ્યું.
તો અહીંયા રાજકોટમાંથી raviratna ફ્લેટમાં હત્યાનો મામલો સામે આવ્યો છે. હરેશ મકવાણાની જે hatya કરવામાં આવી હતી તેનો આરોપી firoz ઝડપાઈ ગયો છે.